હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતી બારમું ચેપ્ટર સરહદની સફરે, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, પાઠની સમજૂતી કે તેમજ બીજા બધા વિષયના વિડીયો તમારે જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને એમની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરવાનું ભૂલશો નહીં. તો બારમું ચેપ્ટર સરહદની સફરે, જેનું સ્વાધ્યાય સોલ્યુશન લઈએ આપણે. તો વાતચીત, પહેલો પ્રશ્ન, યાત્રા અને પ્રવાસમાં શું ફરક છે? ચલો, યાત્રા કોને કહેવાય અને પ્રવાસ કોને કહેવાય? તો યાત્રા મૂળે સંસ્કૃત શબ્દ છે. તે હિન્દુ અને અન્ય ભારતીય ધર્મોમાં મહત્વનું સ્થાન ધરાવે છે. સામાન્ય રીતે યાત્રાનો અર્થ એ છે કે મહાભારત, રામાયણ ઇત્યાદિ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલા ધાર્મિક સ્થળો જેવા કે મંદિરો, નદીઓ, પર્વતો, ગામો વગેરેની મુલાકાત લઈ દર્શન, ઉપાસના જેવા ધાર્મિક કાર્યો કરવા. તીર્થયાત્રા સામાન્યપણે પવિત્ર સ્થળોની મુલાકાતને કહે છે. મોટે ભાગે એ યાત્રા સંઘમાં એટલે કે સમૂહમાં કરવામાં આવે છે. આ ઉપરાંત કોઈ પ્રકારના સરઘસ કે તહેવારના સંદર્ભમાં યોજાનારા સરઘસ માટે વગેરે માટે યાત્રા શબ્દ વપરાય છે. જેમ કે જગન્નાથપુરીની રથયાત્રા. વર્તમાનમાં રાજકીય કે સામાજિક કારણોસર યોજાતા સરઘસ કે કૂચ માટે પણ યાત્રા શબ્દ વપરાય છે. વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, અમારે બીજા બધા વિષયના વિડીયો લેક્ચર પણ જોવે છે, તો એના વિડીયો લેક્ચર મળી જશે? હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો લેક્ચર ફ્રીમાં છે અને તમને બધું એક જ જગ્યાએથી મળી જશે. તમારે દરરોજ સર્ચ કરવાની જરૂર નહીં પડે. તો ક્યાંથી? તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ત્યાંથી તમને તમામ વસ્તુ, બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી નાખો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એટલે મિત્રો બાર ધોરણ સુધી ઉપયોગી છે. એટલે તમારું ધોરણ પસંદ કરી વિષયમાં પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન Paresh sir, English Neelam madam, Hindi, Sanskrit, ગુજરાતીના વિડીયો તો તમે જોવો જ છો અત્યારે. ઓકે, તો આ બધું જ તમને એક જ જગ્યાએથી મળી જશે. અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો પણ જોઈ શકશો. બરાબર, એટલે ટૂંકમાં બધું જ મળી જશે, એટલે મેળવી લેજો એક જ જગ્યાએથી.
પ્રવાસ એટલે સ્થળે સ્થળે ફરવું. પ્રવાસને દેશાટન પણ કહે છે, જેમાં દેશનો અર્થ થાય છે સ્થાન અને અટનનો અર્થ થાય છે ફરવું. પરંતુ પ્રવાસ એટલે માત્ર ફરવું એટલો સીમિત અર્થ ન કરી શકાય. કોઈ પણ સ્થળને જાણવું, માણવું અને થોડાક સમય માટે એને મન ભરીને જીવી લેવું તેનું નામ પ્રવાસ. વિદ્યાર્થી જીવનમાં નવું નવું જાણવાની જિજ્ઞાસા હોય છે. કોઈ પણ ઐતિહાસિક સ્થળો અને પ્રાકૃતિક સ્થળો વિશે માત્ર પુસ્તકોમાંથી વાંચીને જાણવા કરતાં ઐતિહાસિક અને પ્રાકૃતિક મહત્વ ધરાવતા સ્થળોના પ્રત્યેક પ્રવાસથી ઘણું વિશેષ જાણવા મળે છે. યુવાનીમાં મિત્રો સાથે ફરવાની અને જીવનને એ પળોને યાદગાર બનાવવાની અલગ જ મજા હોય છે. ખરેખર આજના ભાગદોડ અને તણાવયુક્ત જીવનમાં પ્રવાસનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. પ્રવાસ પર્યટન થકી જ લોકોમાં સાંસ્કૃતિક વારસા પ્રત્યે ગૌરવ, પ્રાકૃતિક પ્રેમ અને ભાઈચારાની ભાવના જન્મે છે. કેટલીક યાત્રાઓ ખૂબ જ જાણીતી છે, તેના નામ આપો. દાંડી યાત્રા, રથયાત્રા, ભૂદાન યાત્રા, પદયાત્રા, તીર્થયાત્રા અને તવાંગ યાત્રા. તમે ગુજરાતી ઉપરાંત બીજી કઈ કઈ ભાષાઓના નામ સાંભળ્યા છે? તો હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી, પંજાબી, સિંધી, બંગાળી, કન્નડ, મલયાલમ, તમિલ, તેલુગુ, ઉર્દુ ભાષાના નામ સાંભળ્યા છે. તમારા વિસ્તારમાં કઈ બોલી બોલાય છે? તમે કઈ કઈ બોલીઓ વિશે જાણો છો? તો મારું ગામ ઉત્તર ગુજરાતમાં આવેલું હોવાથી અમારા વિસ્તારમાં મહેસાણી બોલી બોલાય છે. તમારી રીતે જવાબ આપી શકો મિત્રો, બરાબર? સોરઠી, ચરોતરી, પટણી, ભીલી બોલીઓ વિશે જાણું છું. આગળ, તમારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય તો તમે શું કરશો? વિદ્યાર્થી મિત્રો, વિડીયો ઘણો મોટો બનશે એટલે પોઝ કરીને તમે લખી શકશો. આગળ વધીએ. શહીદ કોને કહેવાય? બરાબર, શહીદ કોને કહેવાય તો એ પણ તમને સરસ મજાનું અહીંયા સમજાવેલું છે. અરબી ભાષામાં એનો અર્થ શું થાય? ચલો, નીચે આપેલા વાક્યોનો ભાવ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધીને લખો. સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી, એટલે કે સરવણજીની હૈયા ઉકલત ઘણી જ સારી છે. સરવણજી જરા મોડા પડ્યા છે. સરવણજી સમય પછી તરત પહોંચ્યા છે. એ સરવણજીની વહારે આવ્યા, એ સરવણજીની મદદે આવ્યા. ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા. ગુજરાતના અંદાજે પચીસ જણ ભેગા થઈ ગયા. પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી. જમવામાં કંઈ મજા આવી નથી. ચલો, નીચે આપેલા બોલીના શબ્દોનો માન્ય ભાષામાં અર્થ મેળવી લખો. કચ્છી બોલીમાં બો એટલે બે, સુરતીમાં ટમે એટલે તમે. આપણે સાંભળ્યું છે ને, ખજૂરભાઈના વિડીયો જોતા હોય તો ટમે ટમે કરે. દન દિવસ, ઘામ એટલે ઉકળાટ, બફારો. વરસાદ આવવાનો હોય ને પેલા ઘામ થાય, ઉકળાટ થાય, બફારો થાય. ચલો, આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો લખો અને વાક્ય પ્રયોગ કરો. યાત્રા યાત્રાળુ, શ્રદ્ધા શ્રદ્ધાળુ, માયા માયાળુ, કૃપા કૃપાળુ, દયા દયાળુ.
ઘણા યાત્રાળુઓ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય. આપણા દેશના માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સાંભળે છે. ભગવાન સૌને માટે કૃપાળુ છે. દયાળુ માણસ જ વૈષ્ણવ છે. ચલો, આપેલા શબ્દો જેવા જ બીજા શબ્દો મેળવીને લખો અને વાક્ય પ્રયોગ કરો. ધર્મ ધાર્મિક, પ્રકૃતિ પ્રાકૃતિક, અર્થ આર્થિક, સમાજ સામાજિક, શરીર શારીરિક, ઇતિહાસ ઐતિહાસિક, ભૂગોળ ભૌગોલિક, જીવ જૈવિક, પ્રથમ પ્રાથમિક ને તર્ક એટલે તાર્કિક. નગર નાગરિક, બુદ્ધિ બૌદ્ધિક, કલ્પના કાલ્પનિક, શબ્દ શાબ્દિક. તો વાક્ય બનાવો. મેં ધાર્મિક પુસ્તકો ખરીદ્યા. આબુમાં અમે રમણીય પ્રાકૃતિક સૌંદર્ય જોયું. તેની આર્થિક સ્થિતિ સારી છે. દરેક સમાજમાં સામાજિક રીત રિવાજ અલગ હોય છે. સ્વાસ્થ્ય માટે શારીરિક શ્રમ અનિવાર્ય છે. મેં નાટકમાં ઐતિહાસિક પાત્ર પસંદ કર્યું. ભારત ભૌગોલિક દ્રષ્ટિએ મહત્વના સ્થાને છે. જૈવિક હિંસાનો મોટે ભાગે વિરોધ થાય છે. મેં પ્રાથમિક શિક્ષણ મારા વતનમાં લીધું. મને એમની વાત તાર્કિક લાગતી નથી. ધનપાલ અમારા ગામના વરિષ્ઠ નાગરિક છે. શિક્ષણ જગતમાં કેટલીક બધી બૌદ્ધિક વ્યક્તિઓ છે. એની વાતો મોટે ભાગે કાલ્પનિક હોય છે. મારે શાબ્દિક નહીં, લેખિત આધાર જોઈએ. ચલો, જુદી જુદી બોલીમાં વપરાતા તળપદા શબ્દોને શિષ્ટ ગુજરાતીમાં ફેરવો. કાં એટલે કેમ, મનેખ એટલે મનુષ્ય, ઘયડું એટલે ઘરડું વૃદ્ધ, ટાણું એટલે પ્રસંગ, ઓસાણ એટલે સ્મૃતિ યાદ, જગન એટલે યજ્ઞ, પ્રથમી એટલે પૃથ્વી, બૈડો એટલે પીઠ વાંસો, વરતું એટલે વર્તું. પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી તૈયાર કરીને દરેક શબ્દનો ઉપયોગ કરીને એક એક વાક્ય લખો. તીર્થયાત્રા, દાદા દાદી તીર્થયાત્રા પર ગયા. શોભાયાત્રા, રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધર્મયાત્રા, રામ સીતા અને લક્ષ્મણનો ચૌદ વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. પદયાત્રા, વિનોબા ભાવે દેશભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી હતી. દાંડી યાત્રા, મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધીજીએ ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા કરી. રથયાત્રા, અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે. ચલો, નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દોનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને લખો. કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. તમે મને કાશી વિશે કશું કહ્યું નથી. ઓગણીસો ને બાસઠમાં ચીને ભારત પર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરેલો. મેં તારા પર કશી કોમેન્ટ કરી નથી. ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. હું આવું નહીં ત્યાં સુધી તું અહીં જ ઊભો રહી છે. છેલ્લે શુભરાત્રિ કહેતા સૌ પોતપોતાના નિવાસસ્થાન તરફ ચાલ્યા. હરણોને મેં તળાવ તરફ જતા જોયા. ત્યાં આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાયા છે. મારો મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માંગતો હતો.
આ એકમમાં ગુજરાતની જુદી જુદી વાનગીના નામ આપ્યા છે. કોઈ પણ ત્રણ વાનગી વિશે ઓછામાં ઓછા બે વાક્ય લખો. તો એમાં પહેલું છે થેપલા, બીજું છે ઘારી અને ત્રીજું છે હલવા શન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને અને તમે લખી શકશો, બરોબર, કેવી રીતે તૈયાર થાય છે એમના વિશે બે વાક્યો. ચલો, પ્રશ્ન દસ, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, અરદેશર ખબરદારની પંક્તિ છે, એનો અર્થ જણાવો. વિડીયો પોઝ કરીને લખો. ગુવાહાટી શહેર વિશે બે ત્રણ વાક્ય લખો, બરાબર, તો ગુવાહાટી વિશે લખેલું છે. જસવંતગઢની વાતને અનેરી કેમ કહી શકે હશે? તો એની પણ વિડીયો પોઝ કરીને લખી શકો. આ યાત્રામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ કેમ આવતા હશે? બરાબર, તો એ પણ વિડીયો પોઝ વિડીયો પોઝ કરીને લખો. તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણ દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે એવું શા પરથી કહી શકાય? વિડીયો પોઝ કરીને લખી શકો છો. અને છેલ્લે, તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્ય વિશે જાણો છો? તો ગુજરાત સિવાય અસમનું નૃત્ય બિહુ, તમિલનાડુ ભરતનાટ્યમ, રાજસ્થાન ઘુમર, પંજાબ ભાંગડા, ઉત્તર પ્રદેશ કથક, કેરળ મોહિની અટ્ટમ, જમ્મુ કાશ્મીર રાઉફ, ઓડિશા ઓડિશી, આંધ્રપ્રદેશ કુચીપુડી. ચલો, મોટેથી વાંચો અને સારા અક્ષરે લખો. મિત્રો, જોઈને લખવાનું છે, એમાં કંઈ બીજું કરવાનું નથી. છેલ્લે, વીજાણુ માધ્યમ અને સોશિયલ મીડિયાની મદદથી દરેક જૂથ એક એક અલગ યાત્રાની માહિતી મેળવશે, બરાબર. તમે મોબાઈલની મદદથી મેળવી શકો, ઇલેક્ટ્રોનિક કોઈ પણ વીજાણુની મદદથી મેળવી શકો અને વર્ગ સમક્ષ તમારે જૂથમાં કહેવાની છે. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન થયું વિદ્યાર્થી મિત્રો. આવી જ રીતે પાઠની સમજૂતી, બધા વિષયના વિડીયો તમને મળી રહે છે. તો આ આ ચેનલ તમને કેવી લાગે, વિડીયો કેવો લાગ્યો, ચોક્કસથી કમેન્ટ કરજો. અને આ બધું મળશે ક્યાંથી? મેં કીધું એમ એપ્લિકેશન ડાઉનલોડ કરી એની અંદર તમે જશો તો ત્રણથી બારના વિભાગમાં તમને બધા જ વિષય મળી જશે. તો અહીં સુધી રાખીએ. ઓલ the best, અસ્તુ, જય હિન્દ, જય ભારત.